ચોટીલાની હોસ્પિટલની અંદર એસઓજીના નામે દરોડાની કાર્યવાહી કરવામાં આવી. ચોટીલા પોલીસે આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ સહિત બેની ધરપકડ કરી છે. આરોપ છે ખાનગી હોસ્પિટલના મહિલા સંચાલકનું અપહરણ કરી અને ખંડણી માંગ્યાનો. વાત એવી છે કે એક મહિલા સહિત ચાર આરોપી પહોંચ્યા હતા ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં. એસઓજીની ઓળખ આપી હોસ્પિટલના સંચાલક રમાબેનને ધમકાવ્યા કે હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થઈ રહ્યું છે. રમાબેનને કારમાં બેસાડી અપહરણ કર્યું અને ચાલીસ લાખની ખંડણી માંગી. જો કે રસ્તામાં અસલી પોલીસનો ભેટો થયો. પોલીસે આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમારની ધરપકડ કરી છે. અન્ય આરોપીની શોધખોળ ચાલુ છે.
જે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પસાર થાય છે, તે હાઈવે ઉપર એક ખાનગી હોસ્પિટલ, ચેષ્ટા હોસ્પિટલ નામની ખાનગી હોસ્પિટલ આવેલી છે. આ ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો અન્ય પુરુષ અને એક અન્ય ગર્ભવતી અજાણી સ્ત્રી ત્યાં વારાફરતી ગયેલા હતા અને આ ચારેય આરોપીઓએ જે સંચાલિકા જે છે, ચેષ્ટા હોસ્પિટલની જે સંચાલિકા છે, તેમને ત્યાં હોસ્પિટલની અંદર ગર્ભ પરીક્ષણ થવાનું ખોટા આક્ષેપો કરીને તેમની પાસે ખંડણી માંગવામાં આવેલી હતી.